Hello friends, welcome back to Cook Life Kitchen. આજે આપણે બનાવીશું દિવાળી માટે ગુજરાતી મગસ. તો એકદમ દાણેદાર અને મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવો મગસ ઘરે બનાવવો એકદમ સહેલો છે. તો ચાલો પરફેક્ટ માપ સાથે અને જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવો ગુજરાતી મગસ બનાવવાનું શરૂ કરીએ. તો મગસ બનાવવા માટે અહીંયા મેં 2 વાટકી ભરીને ચણાનો લોટ લીધેલો છે. તો એકદમ મેં ફૂલ 2 વાટકી ભરીને લીધેલો છે અને તેની સામે મેં તે જ વાટકીના માપથી પોણી વાટકી મેં ખાંડ દળેલી લીધેલી છે અને પોણી વાટકી મેં પીગાળેલું ઘી લીધેલું છે. તો આ રીતે ઘરમાં રહેલી કોઈપણ તમારે વાટકીનું માપ સેટ કરી દેવાનું. તો અલગ અલગ વાટકી નહીં લેવાની, જે વાટકીથી તમે લોટ લો તે જ વાટકીથી તમારે દળેલી ખાંડ અને ઘીનો માપ લેવાનું. અને ઘી પણ તમારે અહીંયા પીગાળેલું હોય તે જ તમારે લેવાનું, થીજી ગયેલું ઘી હોય તે નહીં લેવાનું. અને હવે આપણે એક કથરોટ લઈશું અને તેમાં આપણે જે લોટ લીધેલો છે તેને હું તમને આવી રીતે વાટકીથી માપીને પણ બતાવી દઉં. તો આ રીતે મેં એકદમ ફૂલ એવી 2 વાટકી ભરીને લોટ લીધો અને લોટને આપણે ચાળીને જ ઉપયોગમાં લેવાનો છે. તો લોટ અને ખાંડ દળેલી હોય તેને આપણે ચાળીને જ ઉપયોગમાં લેવાની. અને હવે લોટ આપણે લઈ લીધો. તો હવે આપણે આને ધાબો દેવા માટે દૂધ લીધેલું છે અને દૂધ પણ મેં જેવું રૂમ ટેમ્પરેચર પર હોય તેવું જ લીધેલું છે. ના તો મેં ઠંડુ લીધું છે અને ના તો મેં ગરમ લીધેલું છે. તમે અહીંયા જો ઘી લેવું હોય તો લઈ શકો છો, પણ અડધી ચમચીથી તમારે વધારે ઘી નહીં લેવાનું. તો 4 ચમચી જેટલું મેં અહીંયા દૂધ ઉમેર્યું અને હવે આપણે બંને હાથેથી એકદમ સારી રીતે મસળી અને આ રીતે લોટને ધાબો આપવાનો છે. તો એકદમ સારી રીતે લોટને અહીંયા તમારે મસળવાનો છે અને દૂધ પણ અહીંયા વધારે પડતું નથી ઉમેરવાનું, ફક્ત મેં 4 ચમચી જેટલું જ દૂધ અહીંયા લીધેલું છે. અને હવે આપણે આ લોટને બીજા વાસણમાં લઈ અને એકદમ સારી રીતે હાથથી એને પ્રેસ કરીને દબાવી દઈશું. તો આ રીતે લોટને ધાબો આપ્યો કહેવાય. 20 મિનિટ આને આપણે રાખીશું અને હવે 20 મિનિટ પછી તમે જોઈ શકો છો એકદમ સારો એવો લોટને ધાબો આપણે આપી દીધો. તો હવે આપણે આ રીતે કથરોટમાં ચોખા ચાળવાનો ચાળણો લઈશું અને તેમાં આપણે ધાબો દીધેલો લોટ ઉમેરી દઈશું અને લોટને એકદમ સારી રીતે આવી રીતે હાથથી મસળી અને ચાળી લઈશું. તો આ રીતે તે અત્યારે દાણા દાણા હોય તો આવી રીતે તમે હાથથી ચાળશો એટલે એકદમ સારો એવો ચડાઈ જશે. અને હવે તમે જોઈ શકો છો કે આ લોટ એકદમ સારો એવો દાણેદાર બનીને તૈયાર છે. તો આ રીતનો આપણે લોટ જોઈએ. અને હવે આપણે એક નોનસ્ટિક કઢાઈને ગેસ પર ગરમ કરવા મૂકીશું. તો જો તમારી પાસે નોનસ્ટિક ના હોય તો તમે લોખંડની કઢાઈ પણ લઈ શકો છો. અને આપણે જે ઘી માપનું લીધું છે તે આપણે આમાં ઉમેરી દઈશું. અચ્છા, જો અહીંયા તમને એવું લાગે કે ઘી તમે વધારે લઈ લીધું છે તો તમારે 2થી 3 ચમચી જેટલું ઘી રહેવા દેવાનું, પાછળથી જરૂર લાગે તો તમારે તેને ઉપયોગમાં લેવાનું.
અને હવે આપણે તેમાં બધો જ લોટ ઉમેરી દઈશું અને લોટને એકદમ સારી રીતે ઘીમાં શેકીશું. તો એકદમ આને આપણે ચલાવતા ચલાવતા જ શેકવાનો છે. તો આ રીતે તમે જ્યારે લોટને શેકો ત્યારે તમારે સાઈડમાં બીજું કોઈ જ કામ નહીં કરવાનું. જો તમે બીજું કામ કરતાં કરતાં જો લોટને શેકશો તો લોટ થોડો વધારે પણ શેકાઈ શકે છે. અને લોટને આપણે 5 મિનિટ સુધી આવી રીતે ચલાવતા ચલાવતા શેકવાનો છે. તો આ રીતે તમે 5 મિનિટ સુધી લોટને શેકશો એટલે લોટ એકદમ આવી રીતે ફૂલી જશે. તો આ રીતે લોટ ફૂલી જાય એટલે સમજવાનું કે તે સારો એવો શેકાઈ રહ્યો છે. તો અત્યારે તમે જોઈ શકો છો કે હું આને એકદમ સતત ચલાવતા ચલાવતા શેકી રહી છું. તો બસ આ રીતે તમારે હજી એને 4થી 5 મિનિટ સુધી શેકવાનો છે. જો તમે જાડા તળિયાવાળી કડાઈ નહીં લીધી હોય તો લોટ નીચે દાઝી જશે જ્યારે તમે શેકશો ત્યારે. અને હવે લોટ એકદમ સારી રીતે શેકાઈ ગયો છે. તો આ સમયે આપણે તેમાં 2 ચમચી જેટલું દૂધ ઉમેરી દઈશું. અને દૂધ તમે ઉમેરશો એટલે તમારે એકદમ આવી રીતે ફટાફટ ચલાવવાનું, કારણ કે આવી રીતે ઉભરા જેવું આવશે. તો આવી રીતે તમારે ફટાફટ તેને ચલાવવાનું છે. તો 2 મિનિટ તમે આવી રીતે ચલાવશો એટલે ઉભરો બેસી જશે. ત્યારે ફરી આપણે તેમાં 2 ચમચી જેટલું દૂધ ઉમેરી દઈશું. જો તમે લોટને સારો એવો ધાબો આપ્યો હશે તો તમારે 4 ચમચી જેટલું જ દૂધની જરૂર પડશે. અને આ રીતે ઉભરા જેવું આવે ત્યારે આપણે આ રીતે સતત એવું ચલાવવાનું છે. તો તમે અત્યારે જોઈ શકો છો કે તેમાં એકદમ દાણા દાણા થઈ ગયા છે અને તેનો કલર પણ થોડો એવો ચેન્જ થઈ ગયો છે. તો હજી આપણે આ લોટને 3 મિનિટ માટે આવી રીતે ચલાવતા ચલાવતા જ શેકવાનો છે, એટલે ઘી તેમાં એકદમ ઉપર દેખાવા લાગે. તો આને મેં 15 મિનિટ સુધી સારી રીતે ચલાવતા ચલાવતા લો ફ્લેમ ઉપર શેક્યું. તો તમે જોઈ શકો છો અત્યારે એકદમ તેમાંથી ઘી છૂટું પડી ગયું છે, તેનો કલર પણ બદામી રંગનો થઈ ગયો છે અને તેમાંથી એકદમ સરસ એવી સુગંધ પણ આવી રહી છે. તો આ સમયે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને આને આપણે નીચે ઉતારી અને આ રીતે 2થી 3 મિનિટ આપણે આવી રીતે તેને ચલાવીશું એટલે આ એકદમ ઠંડુ થઈ જાય. તો 95% જેટલું આપણે આને ઠંડુ કરવાનું છે, વધારે પડતું ઠંડુ કરવાની પણ જરૂર નથી. જો અહીંયા તમારે આને બીજા વાસણમાં કાઢવું હોય તો પણ તમે કાઢી શકો છો. અને હવે આપણે આમાં 1 ચમચી જેટલો ઇલાયચીનો પાવડર ઉમેરી દઈશું, તો ફ્લેવર મગસની બહુ સરસ આવશે. અને આ રીતે આપણે ઇલાયચીના પાવડરને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું અને આવી રીતે 2 મિનિટ તમે આને ફેરવશો એટલે આ મિશ્રણ ઠંડુ થઈ જશે. તો 20 મિનિટ સુધી મેં આને એકદમ સારું એવું ઠંડુ થવા દીધું અને હવે આ ઠંડુ થઈ ગયું છે. તો આ સમયે આપણે તેમાં જે દળેલી ખાંડ લીધેલી છે તે આપણે આમાં ઉમેરી દઈશું. તો અહીંયા મેં તમને પહેલાં પણ કહેલું કે તમે જે ખાંડનો ઉપયોગ કરો તે તમારે ચાળીને ઉપયોગમાં લેવાની. તેમાં જો થોડા ઘણા પણ દાણા રહી જશે તો જ્યારે તમે મગસને ખાશો તેમાં દાણા આવશે તો ટેસ્ટ સારો નહીં આવે. અને ખાંડને આપણે એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ રીતે સરસ મજાનું આ મગસનું મિશ્રણ બનીને તૈયાર છે. તમે જોઈ શકો છો કે તેમાં ના તો ઘી વધારે છે કે ના તો વધારે ખાંડ પડેલી છે. તો આ સમયે જો તમને એવું લાગે કે ઘી થોડું ઓછું છે તો તમે 2 ચમચી જેટલું ઘી અત્યારે ઉમેરી શકો છો. પણ પહેલેથી જો તમે વધારે ઉમેર્યું હશે તો પછી તમે લોટ શેકવો પડશે, વધારે ઝંઝટ થશે. અને અહીંયા મેં થાળીને પહેલેથી જ ઘીથી ગ્રીસ કરીને રાખેલી છે. તો આપણે જે મગસનું મિશ્રણ છે તે આપણે આમાં ઉમેરી દઈશું અને આવી રીતે થોડી આપણે ટેપ કરી દઈશું અને ઉપરથી બદામ અને પિસ્તાની કતરણ નાખી દઈશું. સાથે આપણે તેમાં ચારોળી પણ નાખીશું. તો આ રીતે તમે ચારોળી નાખશો એટલે મગસનો ટેસ્ટ પણ સરસ આવશે અને તેનો લુક પણ સરસ આવશે. અને હવે આપણે આને 2થી 3 કલાક માટે ઠંડુ થવા દઈશું. અને 3 કલાક પછી મગસ એકદમ સારો એવો ઠંડો થઈ ગયો છે. તો આ સમયે આપણે તેને પીસ કરી લઈશું. તો આ રીતે આપણે ઊભા અને પછી આપણે આડા પીસ કરી લઈશું. તો તમારે જે સાઇઝના કરવા હોય તે રીતે તમે કરી શકો છો. અત્યારે હું તેને ડાયમંડ પીસમાં કટ કરું છું. તો આ રીતે જો તમે મગસને ઘરે બનાવશો ને તો મારી ગેરંટી છે, એકદમ પરફેક્ટ બનશે અને ખાવામાં પણ બહુ ટેસ્ટી એવો બનશે. તો આપણે જ્યારે બહારથી કોઈ મીઠાઈ લાવીએ છીએ તો તેમાં કેવો લોટ વાપરે છે અને કેવું ઘી વાપરે છે તે આપણે જાણતા નથી હોતા. તો આ રીતે જો ઘરે જ બનાવશો તો એકદમ હેલ્ધી એવો આ મગસ બનીને તૈયાર થશે. તો ફ્રેન્ડ્સ, તમને મારી આજની આ મગસની રેસીપી કેવી લાગી મને તમે કમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો. તો તમે તૈયાર થયેલો એકવાર આ મગસને જુઓ, મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવો અને એકદમ દાણેદાર બનીને તૈયાર થયો છે. અને રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે વિડીયોને શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. Thank you for watching. Bye bye.